બાપુનું આખું નામ ખબર છે શું છે?
હા, મને ખબર છે કે બાપુનું પૂરું નામ છે મોહનદાસ કરમચંદ ગાંધી.
Mohanlal Karamchand Karamchand Gandhi.
I am sorry, Babu.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
એમની વાઈફનું નામ ખબર છે?
એમની વાઈફનું નામ છે કસ્તુરબા.
Kasturba, I guess.
तुमसे ना हो पाएगा।
બાપુએ શેમાં ડિગ્રી પ્રાપ્ત કરી હતી? શું ભણ્યા હતા?
ના.
तोबा तोबा तोबा, थारा मूड खराब कर दिया।
mahatma gandhi તરીકે જાણીતા મોહનદાસ કરમચંદ ગાંધીને રાષ્ટ્રપિતા માનવામાં આવે છે. ગાંધીનો જન્મ ગુજરાતમાં થયો હતો અને તેમણે લંડનમાં ઇનર ટેમ્પલમાં બેરિસ્ટરનો અભ્યાસ કર્યો હતો. દર વર્ષે બે ઓક્ટોબરે આપણે આપણા રાષ્ટ્રપિતા મોહનદાસ કરમચંદ ગાંધીના યોગદાનને યાદ કરવામાં આવે અને તેમનું સન્માન કરવામાં આવે માટે gandhi jayanti મનાવીએ છીએ. mahatma gandhi, જેમને બાપુ તરીકે પણ આપણે ઓળખવામાં આવે છે, તેમણે પોતાનું જીવન રાષ્ટ્રની સેવા માટે સમર્પિત કર્યું હતું. અહિંસા, સત્ય અને સાદગીના તેમના સિદ્ધાંતો દુનિયાભરમાં લાખો લોકોને સતત પ્રેરણા આપી રહે છે. તેમને અહિંસક આંદોલનના કારણે જ ભારતને બ્રિટિશ શાસનથી સ્વતંત્રતા મળી. આજે આજના દિવસે જ્યારે આપણે આ મહત્વપૂર્ણ પ્રસંગની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે ચાલો આપણે તેમના ઉપદેશોને યાદ કરીએ અને શાંતિ અને સત્યના માર્ગ પર જે રીતે કામ કર્યા હતા તે યાદ કરીએ. નમસ્કાર, હું વૈષ્ણવી, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે બાપુની જન્મ જયંતિ છે. ચાલો જાણીએ લોકો પાસે કે લોકોને કેટલી જાણકારી છે ગાંધી બાપુ વિશે, જેમને આટલા યોગદાન આપ્યા છે. લોકોએ એમને ખરેખર જાણે છે કે નહીં જાણતા? ચાલો જોઈએ. તમને બાપુનું આખું નામ ખબર છે શું છે?
હા, મને ખબર છે કે બાપુનું પૂરું નામ છે મોહનદાસ કરમચંદ ગાંધી.
મોહનદાસ કરમચંદ ગાંધી.
આખું નામ શું છે એ ખબર છે?
હા, મોહનદાસ કરમચંદ ગાંધી.
Mohanchand Karamchand Gandhi.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
Mohanlal Karamchand Karamchand Gandhi.
I am sorry, Babu.
એમની વાઈફનું નામ ખબર છે?
એમની વાઈફનું નામ છે કસ્તુરબા.
એમની વાઈફનું નામ?
Kasturba, I guess.
तुमसे ना हो पाएगा।
ક્યાં બોર્ન હતા?
અ, ગાંધી ગાંધીજીનો જન્મ થયો હતો બે ઓક્ટોબર ઓગણીસો ઓગણસત્તરમાં.
પોરબંદર.
તમને ખબર છે કે બાપુએ શેમાં ડિગ્રી પ્રાપ્ત કરી હતી? શું ભણ્યા હતા?
ના.
तोबा तोबा तोबा, थारा मूड खराब कर दिया।
અને એ શું ભણેલા હતા?
એડવોકેટ, સાઉથ આફ્રિકામાં.
તમને ખબર છે કે ફાધર ઓફ the nation કોને કહેવાતું હતું? કોને?
mahatma gandhi.